વિચારો, એક પંખીના માળા જેવડું નાનકડું એવું અરડોઈ ગામ, અને એમાં શિવક આહિર આલાભાઈ સેગલિયા, ભાઈ એના ઘીરે એક દીકરાનો જન્મ થાય, એનું નામ નારાયણ રાખે. પણ બાળપણમાં તેના માવતરની છત્રછાયા ગુમાવી. સાહિત્ય તો બાપુ ન્યા સુધી કે કે ભાઈ મરે ભવ હારીએ, બેની મરે દસ જાય, પણ જેના બાળપણથી માવતર મરે ને એને ચારે દસ વાવાય. હોય ભણતા બાપ મું અને જન્મતા મું હોય માં, પછી ઘણ વિધિ ઘણ વીતશે એને ઘણાય પડશે ઘા. અહીં હોય ભણતા બાપ મું અને જન્મતા મું હોય માં. ઈ પંદર વર્ષની ઉંમર થઈ નારાયણની, અને જુનાગઢની સામે ડગલા માંડ્યા. ગરવો ભેખડાળો, અનગળ ગાળો, નમળો ડુંગર પથરાળો, ધર પરસત વાળો, ધર્મદ ગાળો, ભવ લઈ કે વિકરાળો, આભા પીટકાળો, જાણ હિમાળો, અને શિવ સ્વભાવ સત્કારી, ગરવો જળધર છે, સંત શિખર છે, આદિ અમર છે ગિરનારી. એવા ગિરનારની ગોદમાં ઈ પવિત્ર ભૂમિ, પાવન ભૂમિ ભવનાથ તળેટીમાં પરમ પૂજ્ય મંગળનાથ બાપુ એના સાનિધ્યમાં જવાન જાય, પણ તેજ પારખી લીધો. કેશવનાથજી બાપુને આજ્ઞા કરી, આદેશ આપ્યો કે આવેલ દીકરાને દીક્ષા આપો, અને નારાયણ દીક્ષા લે અને એમાંથી નામાભિધાન થાય. તમે યાદ રાખજો કે જ્યારે ગુરુધારણા થઈ જાય, જ્યારે દીક્ષા લેવાઈ જાય, પછી એના માવતર કયો, પરિવાર કયો, જે કાંઈ કયો, એના ગુરુ એ નારાયણમાંથી નારાયણનાથ જેનું નામ પડે. અને એ જુનાગઢની ધરતીમાંથી ધીમા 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 પગલા માંડતા અહીંયા આટકોટની બાજુમાં અંબાજી માતાનું મંદિર છે. શક્તિ ચકરાવે, તુર્ત ચડાવે, જો તપાવે જોરા લઈ, એવી આદ્યશક્તિ જોગમાયાનું સાનિધ્ય. અને ખડેશ્વરી તપ કર્યું છ મહિના સુધી નારણનાથ બાપુએ. હું તમને એક આખી પરંપરા કહું છું. અને ત્યાંથી હાલતા હાલતા હલેન્ડાથી દોઢ ગાંવ દૂર ડુંગરાઓની વચ્ચે, પણ ડુંગર ઉપર દવ બળે અન ખણ ખણ જલે અંગાર, કામન જાણે આપણો અન કા જાણે કીર્તાર. એવા ડુંગરાઓની વચ્ચે તપ આદર્યું અને ભગવાન ભોળિયાનાથની સ્થાપના કરી, નામ રાખ્યું bhutnath mahadev. સમય તો ભૂતનાથની સ્થાપના નારણનાથ બાપુએ કરી. અને સમય જતા ઘટના એવી ઘટી, અહીંયા આપણું બાજુનું જ ગામ હલેન્ડા, ગરૈયા પરિવારની અંદર જે દીકરાનો જન્મ થાય અને એનું નામ અર્જુન રાખ્યું.
પણ બાળપણથી જ એને ભક્તિ લાગી ગઈ. નટવર તારું નામ મને બાળપણથી વાલું બહુ, કોને જઈને કવા શીતલ વાતું સાંભળા. એવા ઘરૈયા પરિવારમાંથી અર્જણ જેનું નામ, માધુભાઈનો દીકરો, ગાયું ચારતો ચારતો બાપુની સેવા કરે, ગાઉની સેવા કરે અને બાળપણથી જેને ભક્તિમાં મન લાગી ગયું. નાના બાપુએ જોયું કે આત્મા કંઈક અલગ છે અને પછી એને દીક્ષા આપી અને અર્જણમાંથી નામ રાખ્યું નવાનાથ બાપુ, જેની મૂર્તિ પ્રતિષ્ઠા અને ભંડારાનું આયોજન માટે આવું મોટું કાર્યક્રમ આપણે શ્રીમદ ભાગવત સપ્તાહ, આ ધાર્મિક કાર્ય, અહીંયા ધર્મ અને કર્મ બે કરવાનું છે. એ નવાનાથ બાપુ અને એની પરંપરા ભક્તિ તો કરી, પણ જ્યાંથી અહીંયા આપણે જે સાનિધ્યમાં અત્યારે બેઠા છીએ આ રોડના કાંઠા ઉપર omkareshwar mahadev ની સ્થાપના કેશવનાથ બાપુની આજ્ઞા થઈ. અને સાહેબ હું કાયમને માટે બોલું છું કે તમારી પાસે હોય તો અપાય, અને એવું એક કાર્ય જેમણે કર્યું છે ભીમાભાઈ રાજાભાઈ બાલાભાઈના માતૃશ્રી સોનબાઈમાં એક એકર જમીન અત્યારે જે omkareshwar mahadev ની ધજા ફડાકા મારે છે ને, જોરદાર તાળીથી વધાવેલો સોનબાઈ માને જેમણે એક એકર જમીન આપી અને ભક્તિનો અહીંયા પાયો નાખ્યો કે હું હોઉં કે ન હોઉં, એવું મરવું અને દાજવું જાલવી ખગારી જટ. કાયમ માટે બોલું છું કે એની ભઠની છાતુરી સર્વે બાતા છે, વાતો થાય અહીંથી, પણ એ ટાણું, એ સમય, એ વખત આવે ને તઈ ખબર પડે કે એની પઠની ચાતુરી સર્વે બાતા સેલ, કામ દહન મન વશકરણ અને ગગન ચડન મુશ્કેલ. એવું કામ એ બાલસરાના માતૃશ્રી સોનબાઈ માએ કર્યું, એને પણ જોરદાર તાળીથી વધાવી દે. નવાનાથ બાપુની જે પરંપરા, આમ તો દીવાળી દીકરા કા ધોરી અને કા ધરા, તમે દીક્ષા ગ્રહણ કરો ને પછી તમારો બાપ કયો, ગુરુ કયો, જે કાંઈ કયો એ તમારા ગુરુ હોય છે. અને એ જ પરંપરા વશિષ્ઠનાથ બાપુએ બરકરાર રાખી છે. એ જ્યોતને હજી એમને પ્રજ્વલિત રાખી છે. જોરદાર તાળીથી વશિષ્ઠનાથ બાપુને વધાવી દો. ભાઈ હર ભવનાથ મહાદેવ અને આયા omkareshwar mahadev. તો એ આખી આ પરંપરા અને એના સાનિધ્યમાં આવો રૂડો શ્રીમદ ભાગવત સપ્તાહનો કાર્યક્રમ, એ આયોજન નવાનાથ બાપુના મૂર્તિ પ્રતિષ્ઠા અને ભંડારા નિમિત્તે આવો રૂડો કાર્યક્રમ ને એમાં આજની તારીખમાં સંતવાણી અને લોક ડાયરાનો આ કાર્યક્રમ. મારી સાથે કલાકાર મિત્રો ધીરુભાઈ સરવૈયા, ભાઈ શ્રી ખેમજી બાપા, જોરદાર તાળીથી આખી આ ટીમને વધાવી દો.